નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની. નમસ્કાર, આજે લાઈવ ગાંધીનગરની ટીમ આવી છે માણેક ચોકની ખાવ ગલીમાં. એટલી સુંદર સુવાસ આવી રહી છે માણેક ચોકના સ્ટ્રીટ ફૂડ સ્ટોલની. ચટકારા.
માણેક ચોક એક એવું નામ જ્યાં સ્વાદ રસિકો જવા હંમેશ તૈયાર જ હોય છે, પછી એ અમદાવાદી હોય કે બહાર ગામના સ્વાદ રસિકો. માણેક ચોક ખાણીપીણી બજાર સ્વાદ રસિકો માટે રાત્રે આઠ વાગ્યાથી મોડી રાત્રિ લગભગ દોઢ વાગ્યા સુધી ચાલુ રહે છે, જ્યાં ભાજી પાઉં, પુલાવ, સેન્ડવીચ, સાઉથ ઇન્ડિયન, ચાટ તેમજ આઈસ્ક્રીમ, વિવિધ ફ્રૂટ શોટ્સ ઉપલબ્ધ હોય છે. સાથે ચા, કોફી અને ફક્ત દસ રૂપિયા માંગ મીઠા પણ મળે છે. અહીં માણેક ચોક માંગ ગરમા ગરમ ગાંઠિયા, ભજીયા ખાવા ભીડ ઉમટે છે, તો અહીં જ તાજા શાકભાજી પણ મોડે સુધી મળે છે. અને અત્યારે તો વેકેશન હોવાથી બાળકો, વડીલો પરિવાર સાથે અવનવા સ્વાદ માટે અહીં આવે છે. એટલું કહી શકાય, લોંગ ડ્રાઈવ પણ થઈ શકે અને ટેસ્ટી ભોજન પણ એક જ જગ્યાએ મળે એ અમદાવાદનું માણેક ચોક. સર્વ વિદ્યાલય કેળવણી મંડળ દ્વારા સંચાલિત શ્રીમતી એસ જી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં પાંચમી વાલી મિટિંગનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં વિદ્યાર્થીઓના વિવિધ વિષયોના પરિણામથી વાલીઓને માહિતગાર કરવામાં આવ્યા હતા અને બાળકોને રિઝલ્ટ આપવામાં આવેલ હતું. વર્ષ દરમિયાન કરેલ અભ્યાસનું પ્રતિબિંબ એટલે બાળકોની પરીક્ષાનું પરિણામ. તો આ પરિણામ માટે દરેક વર્ગના બાળકો તથા વાલીઓએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. શાળા પરિવાર વતી દરેક બાળકોને શુભેચ્છા પાઠવવામાં આવેલ, જ્યાં વાલીઓનો ખૂબ જ સહકાર સાંપડ્યો હતો.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.